તો હું આંતરજાતીય લગ્નોની વિરુદ્ધ છું, કારણ કે કોઈ આ એક વાક્ય લેશે અને મને મુશ્કેલીમાં મૂકી દેશે, પણ આવું હું કાયમ કરતો આવ્યો છું, કારણ કે તે હું જાણી જોઈને કરું છું. હું આંતરજાતીય લગ્નોનો વિરોધ કરું છું કારણ કે સૌથી પહેલાં તો તમે જાતિ સાથે તમારી ઓળખ જ શું કામ પાડી અને પછી તેમાં અંતર કરવા જાઓ છો? કોઈ જરૂર નથી. પણ એક સામાજિક પરિસ્થિતિ છે કે આ દેશમાં આ જાતિ પ્રથા આટલી સ્થાપિત કઈ રીતે થઈ, તો એ છે કે કૌશલ્ય શીખવવાનો આ એકમાત્ર રસ્તો હતો, પણ હવે તેનો કોઈ અર્થ નથી. અને બીજું કારણ જાતિ સાથે વળગી રહેવાનું એ છે કે દેશમાં કોઈ સામાજિક સુરક્ષા નથી. એટલે શહેરી વિસ્તારોમાં કદાચ ફરક ન પડે કે તમારી પાસે વીમો અને બીજું ઘણું હોય છે, પણ ગામડાઓમાં જો તમે તમારી જાતિથી એકદમ અલગ થઈ જાઓ છો તો તમે સાવ એકલા પડી જાઓ છો. તો આ એક સામાજિક સુરક્ષાની વ્યવસ્થા છે. આંતરજાતીય અને એ બધાથી જાતિ વ્યવસ્થાને તોડવાની ચિંતા ન કરો. જો તમે યોગ્ય સાર્વત્રિક સામાજિક સુરક્ષા વ્યવસ્થા બનાવો તો જાતિ આપોઆપ ખતમ થઈ જશે. કોઈ એને ખતમ કરવી નહીં પડે, તે બસ જતી રહેશે.